સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને સાંત્વના પાઠવી રત્ન કલાકાર હિતરક્ષક સમિતિના કાર્યકર્તાઓ માનગઢ ચોક ખાતે એકઠા થયા રત્ન કલાકારોનું હિત સર્વ પરી અને મંદીના કપરા સમયમાં અમે તમારી સાથે છીએના પોસ્ટરો હાથમાં લઈ રત્ન કલાકારોને સહાનુભૂતિ પાઠવી આ દિવસો પણ ચાલ્યા જશે સમયને થોડો સમય આપો જીવન અમૂલ્ય છે આત્મહત્યા કોઈ ઉકેલ નથી તેવા બેનરો લઈ કોંગ્રેસે દેખાવો કર્યા અલગ અલગ સ્લોગન હાથમાં લઈ કોંગ્રેસે રત્ન કલાકારોને સાંત્વના પાઠવી હાલ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે રત્ન કલાકારના આપઘાતના કિસ્સા પણ સામે આવે છે ત્યારે આ કપરા સમયમાં રત્ન કલાકારોની પડખે કોંગ્રેસ આવી જે મારું નામ છે તમરાદડિયા શ્રી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિ સુરત શહેર દ્વારા જે દિવસે દિવસે આત્મહત્યા રત્ન કલાકારો કરી રહ્યા છે તો રત્ન કલાકારો આત્મહત્યા ન કરે એના માટે જનજાગૃતિનો કાર્યક્રમ રાખ્યો છે કારણ કે જે આ નફ સરકાર એક વેપારી સરકાર હોય એ રીતે જે ટેક્સને વેટ ઉઘરાવી રહી છે એના બદલામાં કઈ આપવી નથી ને એટલા માટે જે રત્ન કલાકાર છે તે દિવસે ને દિવસે અકળાઈ રહ્યો છે એ અકળાય ને એના માટેનો અમારો પ્રયાસ છે